અમને એ અમે નગરપાલિકામાં જ કામ કરવા રહે, એ લોકોના ત્યાં ગાડી 100 જણા નોકરી આપે ને 200 જણા તો પગાર કરે છે એ લોકો.
તો કલેક્ટર સાહેબે હુકમ આપ્યો હોય તો કલેક્ટર સાહેબ અમને નોકરી આપે.
મારા ઘરવાળાનો ઓફ થયા છે નહીં. મેં મારો લારીમાં અહીંયા ગુજરાન ચાલું છું તો એકદમ જ લારી આવીને બધું હટાવી લીધું છે. હવે મારા નાના બાળકોનું ગુજરાન મેં કેવી રીતે ચલવું?
મારા ઘરવાળા 2010માં ઓફ થઈ ગયો. મેં મારો છોકરો ઠંડા પીણાની લારી ચલાવીએ છીએ, એનાથી અમારું ઘર ચાલે છે.
પણ શિયાળામાં એટલો બધો ધંધો, પણ અમને કોઈ જાતની નોટિસ આલેલી નથી.
વિશાલભાઈ, અમારી લારી હટાવવાની તો અમે તઈ જઈએ એમ.
અમારી લારીનું નુકસાન થયું, તમે ફોટા પાડતા હતા તો મારવા બી ઊભા થઈ જતા હતા
એ તો
અમારે
બધાએ કીધું તારે અમે
લાકડીઓ લઈને.
વિડીયો ઉતારતા
આવી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નગરપાલિકા દ્વારા હરસિદ્ધિ માતા મંદિરની સામે લારીઓ મૂકી છૂટક ધંધો કરતા ધંધાર્થીઓ પર આજે વહેલી સવારે જ રાજપીપળા નગરપાલિકા પોલીસના જંગી કાફલા સાથે ત્રાટકી હતી. લારી ધારકો હજુ પથારીમાં જ હતા ત્યાં તેમના કાને શબ્દો પડ્યા કે નગરપાલિકાવાળા લારીઓ ઉઠાવવા આવ્યા છે. એવા શબ્દો તેમના કાનમાં પડતા તેઓ સીધા પોતાની લારીઓ બચાવવા માટે દોડ્યા હતા, પણ નગરપાલિકાના સત્તાધીશો પોલીસના જંગી કાફલા અને વાહનો સાથે આવ્યા હતા. મિનિટોમાં જ તેમણે સફાયો કરી નાખ્યો હતો. ત્યારે 30થી 40 જેટલા લારી ધારકો પોતાના પરિવાર સાથે સ્થળ ઉપર ભેગા થયા હતા અને વિલાપ કરી રહ્યા હતા, સત્તાધીશોને વિનવણી કરી રહ્યા હતા, પરંતુ તેમની વાત કોઈએ સાંભળી ન હતી. પરંતુ નર્મદા લાઈવે તેમની સાથે વાત કરી હતી અને તેમની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો.
હા, મેં મારા નાના બાળકોને લઈને અહીંયા છે. મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે. મેં પાંચમું વર્ષ મારા ઘરવાળાનો ઓફ થયા છે નહીં. મેં મારો લારીમાં અહીંયા ગુજરાન ચાલું છું તો એકદમ જ લારી આવીને બધું હટાવી લીધું છે. હવે મારા નાના બાળકોનું ગુજરાન મેં કેવી રીતે ચલવું? તે જ કમાવું છું, મારો કોઈનો આધાર નથી. મારા સાસુ સસરાની ઉંમર થઈ ગઈ છે, એમનો કોઈનો મારો સહારો નથી. મેં જાતે જ મારા બે નાના બાળકોને ખવડાવું છું.
કયા ધોરણમાં ભણે છોકરાઓ?
મારા છોકરાઓ એક આઠમું છે અને એક નવમું છે. એમની ફીઓ બીઓ બધું જ મારે મારા એટલા માથા ઉપર બધી જવાબદારી છે. હવે મારો રોજી બંધ થઈ ગઈ તો અમે મારા છોકરાને ખવડાવું પીવડાવું, એમની ફીઓ બીઓ મેં કેવી રીતે મેં ઘરે કરી શકું?
શું તમારી વિનંતી છે નગરપાલિકાને અને કલેક્ટરને?
તે આ જે મારી લડીઓ છે તે મને અમને પાછી મૂકી આવે અહીંયા જ.
નકર
ફરીથી રોજગાર તમારો?
હા, અમને રોગજન
અમને ધંધો આપે
તો ધંધો આલે કે નોકરી આલે.
અમને નહીં તો પછી કઈ નોકરી આપે કે કઈ ધંધો આપે, અમને નોકરી લગાડી આપે.
કઈ નગરપાલિકા, નકર નોકરી લગાડી આપે.
તમારું શું કહેવું છે?
મારે બી બે છોકરીઓ છે, મેં બે લારી જ કાઢું છું. ને મારે બી સાંજે ધંધો થાય તો મેં ચોખા લાવીને ખવડાવું છું.
અમને નગરપાલિકામાં નોકરી આપે.
ને અમારું રોજ રોજ
હવે શું કરશો?
મારો ધંધો બંધ થઈ ગયો તો પછી મેં કઈ ધંધો કરવા દઉં?
ને અમારે રોજ રોજ એટલી બધી આવક બી નથી.
રોજ ધંધો મેં એ જ કરું છું.
અમુક ટાઈમે અમે કમાઈ શકીએ છીએ, અમુક ટાઈમે પબ્લિક નહીં આવતી તો અમે નહીં બી કમાઈ શકતા.
હા, ફેંકવાનો બી થાય છે મારે.
અમારે માલ ફેંકવાનો બી થાય છે, એવું તો છે નથી. કોઈક દાડો અમારે 100 રૂપિયા બી લઈને જવું પડે છે, કોઈક દાડો અમારે માલ ફેંકવો બી પડે છે.
હા,
એટલે આવકનું કોઈ નક્કી નથી.
આવકનું અમારું કોઈ નક્કી નથી, તે થાય છે એવું.
કોઈ નહીં.
પણ તે વાર તહેવાર હોય કે પૂનમ હોય, રવિવાર હોય તો અમારો ધંધો થઈ શકે છે ને તારા દિવસ અમારો ધંધો નહીં થઈ શકે.
બેન, તમારે શું
બસ અમારી જગ્યા પર અમારી લારી મેકાઈ જવી જોઈએ, બસ બીજું કઈ જોઈતું નહીં. અમારો ધંધો ચાલુ થઈ જવો જોઈએ.
અમારી જગ્યા પર સર અમને લારી મેકાઈ જવી
મને દર મહિને આવે
થોડા થોડા દિવસે એ લોકો
જોઈએ બેટા, કોઈ કમાઈને ખવડાવવા વાળું નથી.
હવે અમારી લારીઓ મેકાઈ.
કોઈ સ્થાનિક ચૂંટાયેલા તમારા વિસ્તારના કોઈ પ્રતિનિધિ તમને આવીને કઈ આશ્વાસન આપ્યું કે અમે?
ના, કશું નહીં બેટા, કોઈ નથી આવતું.
આપેલું હતું. જયારે લારીઓ હટતી હતી તો કોઈ દેખાતું બી નતું તેમાં તો.
નતું,
બધા લારીઓ લઈ જતા હતા, અડધાની તૂટી ગઈ, બધાનું નુકસાન બી બહુ થયું છે.
કોઈ ના આવ્યું, કોઈ નહીં આવ્યું બેટા. અમે જાતે મેં સાહેબ ને કીધું કે સાહેબ મેં વિધવા છે ને મારી લારી લઈને
ત્યાં 9 વાગ્યાનો સમય આવ્યો હતો.
પાછા અમને જેલમાં પૂરવાની ધમકી બી આપી દીધી કે તમે સહેજ પણ અવાજ કરશો તો તમને જેલમાં મૂકી દેવામાં.
જેલમાં પૂરવાની ધમકી આપતા હતા. ધમકી આપણે બોલતા હતા ને, અમે બોલીએ ને તો જેલમાં પુરાય.
એવું કેતા હતા તે બોલશો ના, નહીં તો લઈ જઈશું, બિહારી દઈશું.
ને અમારા એક ભાઈ હતો, તેને તો ઠેઠ
તમારી લારીનું નુકસાન થયું, તમે ફોટા પાડતા હતા તો મારવા બી ઉભા થઈ જતા હતા લાકડીઓ
એ તો
અમને વિડીયો
બધાએ કીધું તારે
લઈને પોલીસ વાળા.
ઉતારતા હતા, તે પણ વિડીયો લોકોને ઉતારવા નતા દેતા.
અમે આવ્યા.
બધાની લારીઓનું નુકસાન બી બહુ થયું છે.
અમારી એક લારી તો ભાગી જ કાઢી છે સાહેબ.
મારી એક નીચે થાય છે, કોઈ નડતર નથી પાર્કિંગ વાળાને, આવા જવાની રસ્તે જગ્યા બધું જ
કોઈને નડતર નથી.
નથી મંદિરના.
છે.
અમારી લારી ઉઠાવવા માટે આવ્યા હતા નગરપાલિકામાંથી. અમારી લારી મારી પૂરેપૂરી ભાંગી નાખી છે. મારું કહેવું એવું છે કે અહીં જ ગાડી તમને હરસિદ્ધિ માતાનું દબાણ નડતું હોય તો સ્ટેશન રોડ થી બધું કમ દબાણ નહીં નડતું? મારું કેવું છે કે કાળા ગોરા વાળું બધું કમ નહીં નડતું? ડેપો સુધી કમ નહીં નડતું એ લોકોને? મારે પાસે પોલીસ વાળા મને એવું કે તમારે અંદર પૂરી દેશું, પૂરી દેશું, એવી રીતે મને લઈ બી જતા હતા પોલીસ વાળા. એમાંથી અમારા જે મહિલાઓ છે તે મને બચાવવા આવતી હતી, તો બી અમને ધાક ધમકી આપતા હતા કે અમે તો મેં ફોટો પાડેલો છે, અને મને એવું કહેતા હતા કે વિડીયો ઉતાર તો લાય તારો મોબાઈલ, એવું મને કહેતા હતા એ લોકો પોલીસ વાળા. અને આવી ધાક ધમકી અમને આપતા હતા કે અમે તમને પૂરી રાખશું. અમને એવું કોઈ આશ્વાસન આપવામાં આવ્યું છે નથી કે અમે લારીઓ મેકવા દેશું. અમને પૂરી દો, અમને ખાલી અમારે ધંધો બી નથી કરવો.
તમે ચોરોને
અમને એ લોકો ખવડાવતા હોય તો અમે એમના જ પૂંજારી થઈ જઈએ, અમે એમના જ પૂંજારી થઈ જઈએ. એમને એવું લાગતું હોય કે નગરપાલિકા વાળાએ અમને એ અમે નગરપાલિકામાં જ કામ કરવા રહે, એ લોકોના ત્યાં ગાડી 100 જણા નોકરી આપે ને 200 જણા તો પગાર કરે છે એ લોકો.
નકર અમારે નગરપાલિકામાં નોકરી આપો. તો કલેક્ટર સાહેબે હુકમ આપ્યો હોય તો કલેક્ટર સાહેબ અમને નોકરી આપે.
હા, લારીઓ નતા પકડવા દેતા, મને મારવા ઉભા થઈ ગયા હતા પોલીસ વાળા.
તો તમે લારી કેમ તમે
ફોટો પાડવા જઈએ ને તો.